બોલે ને તોય આ માઇન્ડના લોકો હોય, હે ને? તો આજથી સંકલ્પ કરવાનો કે ફ્રીમાં આપણે જોતું જ નથી. જય શ્રી કૃષ્ણ, આમાં ન થવું. ફ્રી કંઈ છે નહીં, ખોટે ખોટું હું નકામું પડવું લપમાં. ચાલો, સ્માર્ટ વર્ક શું છે? ગોલ, લક્ષ્ય હોવું જોઈએ. શું હોવું જોઈએ? લક્ષ્ય, ગોલ. ગોલ મતલબ લક્ષ્ય. સપના તો હોય, સપનાને તારીખ નાખો ત્યારે લક્ષ્ય બને. સમજો કે મારે કાર લેવી છે, તો કાર લેવી છે એમ ન હોય, કાર એક જ છે દુનિયામાં એમ ના હોય. મારે કાર લેવી છે તો કઈ તારીખે લેવી છે, કયા મહિનામાં અને કયું વર્ષ, ઇવન ત્યાં સુધી તમને સટીક કહું કે કેટલા વાગે છોડાવવી છે ને, આ પણ લખી નાખો તો આને કહેવાય ગોલ. કયો કલર, કઈ કંપની, કયો કલર, કઈ કંપની, કયું મોડેલ, કઈ તારીખ, કયો મહિનો, કયું વર્ષ અને કેટલા સમયે, આને કહેવાય સટીક ગોલ. અને એના ઉપર કાયનાત કામ કરે, આને કહેવાય ગોલ. પછી સાચી દિશામાં કામ કરવાનું. મારે સફળ થવું છે, મારે આગળ વધવું છે, તો પછી એ દિશામાં મારે કામ કરવું પડે. સમજો કે મારા જીવનનું મેં લક્ષ્ય બતાવી દીધું કે મારું જીવનનું લક્ષ્ય મને મળી ગયું હતું નાનપણથી કે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. મને જિંદગીનું લક્ષ્ય મળી ગયું કે આ જીવન છે. અને મને આરસીએમ, એટલે મેં આરસીએમ પકડી લીધું, મારી ઇન્ડસ્ટ્રીઝમાં મેં ઇન્ટરેસ્ટ છોડી દીધો. હલો, તો મેં સાચી દિશામાં, જો હું પછી લક્ષ્ય મારું એ હોય અને હું જાઉં છું મારી ફેક્ટરીમાં, તો હું સાચી દિશામાં નથી, કારણ કે ત્યાં સંભવ જ નથી, ત્યાં વાતોય નથી, ત્યાં તો ઉઠીને એક જ વાત, કેટલા મશીન બનાવવાના ને કેટલા વેચવાના ને ક્યાં વેચવાના ને માર્કેટિંગ કરો ને આન તેન, બીજું કાંઈ નહીં. એકમાંથી બે ફેક્ટરી કેમ થાય ને બેમાંથી ત્રીજી કેમ થાય, હા ના? ત્યાં આ વાત આવે ખરી? માણસના નિર્માણની વાત આવે ખરી? કોઈને મદદની વાત આવે ખરી? ક્યા બાત, એક બાર તાલી. કોઈની પેન છે પણ આરસીએમની નથી લાગતી, એટલે આ નો બરાબર જ કહેવાય. છતાંય કોઈને મોહ હોય, આ મોહ જ કહેવાય ને. જે માર્કેટે મારી જિંદગી, મારા બાપાનું કંઈ વધવા ન દીધું, મારું કમાયેલું કંઈ વધ્યું નહીં, એ આ છતાં એનો મોહ હોય તો લઈ લેજો, બરાબર? પણ એ જેમણે આપી એમના માટે જોરદાર તાલી કે મારે મફતનું જોતું નથી. યસ, ચાલો, એ બહુ મોટી ચીજ છે અને મને એનું ગૌરવ છે, મને એનું ગૌરવ છે આ વાતનું કે આ પ્રોગ્રામોથી આપણે સક્સેસ, ઘણા સક્સેસ થયા છે કે કોઈને કોઈનું જોતું જ નથી. એટલે આપણા પ્રોગ્રામમાંથી નીકળે ને તો લોકો ટિકિટ આપીને જાય, જેણે કદાચ ન આપી હોય ને એ જેણે આપી હોય ને આપી દે કે ભાઈ હાલ્યો, આ આપણે કાંઈ ઉધારી કરવી નથી, હે ને? હમણાં હું ઓડિશા ટૂરમાં હતો તે બસમાં અમે એક સિટીમાંથી બીજી સિટીમાં ગયા હતા, તો હું ને અમારા ઉત્તમ કુમાર શીલ બંને બાજુ, એ અંદર ગેલેરી સાઈડ હતા, હું વિન્ડો સાઈડ હતો. તો બધા બસ ખાલી થઈ ને તો ત્યાં 100 રૂપિયાની નોટ પડી હતી, મને મળી 100 રૂપિયાની નોટ. એટલે મેં કીધું ઉત્તમભાઈ અહીંયા બેઠા હતા, એની બાજુમાં જ હતી, મેં કીધું એની હશે. તો મેં કીધું ઉત્તમભાઈ તમારી 100 રૂપિયાની નોટ યાર. મને કે મારી નથી. મેં કીધું અહીંયા પડી હતી તમારી બાજુમાં, મારી નથી. કે એક જ ઝાટક્યો, કાંઈ વિચાર્યું નહીં. નહીં તો ભાઈ 100 રૂપિયા હોય એટલે એકવાર તો આમ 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 કરે માણસ, હે ને? કરે કે ન કરે? ભલે આ 2 રૂપિયાની પેનમાં ન કરે, પણ ઓમાં તો કરે હો. એક જ ઝાટકે કે મારી નથી, સીધું જ. પછી મેં કંડક્ટરને આપી દીધી, કંડક્ટરને આપી દીધી. તો કંડક્ટર કે, કંડક્ટર લઈ લીધી, માઇન્ડ પાવર નથી કર્યું, નહીંતર એ ન લેત. સમજાણું તમને? તો કહેવાનો મતલબ મારું નથી તો મારે નથી જોતું, હે ને? જીવનમાં હંમેશા. ચાલો, હવે ગોલ એટલે આપણે જે 16 પ્રકારના જોયા હતા કે નહીં, એ આપણા જીવનમાં અત્યારે લક્ષ્ય બનાવો. અને સાચી દિશા એટલે દ્રઢ સંકલ્પ હોવો જોઈએ. સંકલ્પનું મકસદ મારે શું કામે કંઈ મેળવવું છે, કેટલું મેળવવું. સમજો કોઈ તમે એમ કહો કે મારે મહિને 50,000ની ઇન્કમ લેવી છે, તો 50,000ની ઇન્કમનું પ્લાનિંગ હોવું જોઈએ મારી પાસે કે 50,000નું શું કામ, શું કરીશ. મારે લાખ રૂપિયા કમાવા છે મહિને, તો એ લાખ રૂપિયા ક્યાં મારે જરૂરિયાત છે? તમે કહો કે મારે 2 લાખની જરૂર છે, તો 2 લાખ ક્યાં કમાવા છે, ક્યાં એ કરવાના છો ઇન્વેસ્ટ, યા શું કરવાનો, શું જરૂરિયાતો છે? આને કહેવાય મકસદ. કાયનાતને આટલું સટીક વિજ્ઞાન ઉપર એ કામ કરતી હોય છે. પછી માલિક ભાવથી કામ કરો, જેમ કે મારી જ જવાબદારી છે, એવી રીતના કામ કરવાનું. અને ક્યાં સુધી? જ્યાં સુધી તમે લક્ષ્ય પ્રાપ્ત કરો. હા ના, આ લાઈટ બંધ કરી દેજો. આ કઈ આ ઓલા બરાબર? ખુદ માલિક બની જાઓ, જનરેટર બની જાઓ, બધી વાતોના માહોલ પોતે બનાવો, વિશ્વાસ, સકારાત્મકતા, ઉત્સાહ, જનૂન, પરિશ્રમ, કોઈ દી કામ કરવામાં નહીં થાકવાનું, સદૈવ રોમાંચિત, હાર્દિક પ્રેમ, પ્રસન્નતા, અભ્યાસ સતત કરતા રહો, જ્ઞાન પ્રાપ્તિ કરતા રહેવાની, સમાધાની બનવાનું, સમસ્યા નહીં બનવાનું, શોધકર્તા બનવાનું, લીડર બનવાનું, સ્વયં પ્લાનિંગ મેકર બનવાનું, હે ને? અને વ્હીકલ શું બનાવવાનું? જેવું તમારો ગોલ, હે ને? મારી જિંદગીનો જે ગોલ છે એમાં મેં આરસીએમને વ્હીકલ બનાવ્યું, બરાબર છે? હવે ધ્યેય પ્રાપ્ત કરવા માટે કુદરતે આપણને બે શક્તિ આપી છે, શરીર અને મન. પણ મેં તમને સવારે કહ્યું હતું કે જે ફોટા જોયા ને એ બહુ મોટા સક્સેસફુલ લોકો હતા, ભગવાન હતા, અવતારી પુરુષો હતા, મહાપુરુષો હતા, મહાન સફળ લોકો હતા. એ બધાએ પણ શક્તિનો કેટલો ઉપયોગ કર્યો છે? 1થી 10% જ. એ હું નથી કહેતો, Professor William James, Harvard University, America, આ ત્યાંના પ્રોફેસર છે સાયકોલોજીના, એ એમ કહે છે, આ એનો અભ્યાસ એવું કહે છે, એનું રિસર્ચ એવું કહે છે કે આ આટલું જ સફળ લોકોએ પણ ઉપયોગ કર્યો છે. અને એનું કારણ શું છે? તો આપણે જાણતા નથી એટલે આપણે એનો ઉપયોગ કરી શકતા નથી. તો છે શું? મન શું છે? What is mind? હા, અઢિયા સાહેબના પ્રોગ્રામમાં અમે જુનાગઢ ગયા ને પહેલી જ વાર, તો હું આગળ બેઠો હતો, ટેકનિકલ હતો ને, ટીમ આપણી જ હતી. What is mind? મેં તો સીધું એમને ઉપલો માળ. મેં કીધું ઉપલો માળ. સાહેબ કે રહેવા દે ભાઈ. તો આપણને એટલી જ ખબર હતી, મન વિશે જાણતા જ નહોતા. તો મન વિશે કોઈ જાણતા નહોતા આપણે, એટલે તો એનો ઉપયોગ કરતા નહોતા. એટલે તો 35 વર્ષની ઉંમર સુધી સંઘર્ષ કરતા રહ્યા, કાંઈ જ નહીં. 35 વર્ષની ઉંમરથી મારા બાપાએ જે કમાવેલું હતું ને એ જ હતું અમારી પાસે ત્યારે. આ કામ ત્રણેય ભાઈ કરતા હતા, રાત દિવસ મહેનત કરતા હતા. સુરતમાં મકાન નહીં, સુરતમાં પ્લોટ નહીં, સુરતમાં કાંઈ હતું નહીં. જે ફેક્ટરી હતી ભાડાની હતી, ભાડાની હતી. રાજકોટમાં કાંઈ તો નામ નિશાન જ નહોતું કાંઈ, કોઈ જગ્યાએ કાંઈ નહોતું. 35 વર્ષના જીવન સુધી ત્રણેય ભાઈની મહેનત હતી, કાંઈ જ નહોતું. કારણ શું કામ? કારણ શું હતું? આનું વિજ્ઞાન જાણતા નહોતા, એટલે ગમે એવું બાફે રાખતા હતા. હવે આને સમજવાનું છે, મન શું છે? તો મેં કીધું ઉપલો માળ. મને એમ કે મગજ એટલે મન. આપણે બુદ્ધિ કોને કહી? પણ હકીકતે એ મગજ છે. શું છે? મગજ. આ મગજ છે, જેને આપણે મન કહીએ છીએ ને એ મગજ છે, જેને બુદ્ધિ કહીએ છીએ એ મગજ છે. હાર્ડવેર કહેવાય, જેમાં આ છે ને દેખાય ને કોમ્પ્યુટર, આ હાર્ડવેર છે. પણ મન છે ને એ સોફ્ટવેર છે. શું છે? અને સોફ્ટવેર કોઈ દી દેખાય નહીં, એટલે આપણે એને પકડી શકતા નથી, જોઈ શકતા નથી. પાછું ઈશ્વરનું આપેલું છે. જો આ લાઇટની શોધ કોણે કરી?
માણસે કરી, મતલબ ઇલેક્ટ્રિક શોધ માણસે કરી, પણ ઇલેક્ટ્રિક તમને કે પાવર દેખાય ખરો? કે જો પેલા વાયરમાં પાવર જો જાય, એમ ખબર પડે આપણને? વાયર જોઈને એને અડવું પડે. એટલે અડતા નહીં હો, અડાય નહીં, એટલે ટેસ્ટર લગાવવું પડે એને. પણ એ માણસે બનાવ્યું છે એટલે તમે ટેસ્ટર લગાવો. તો આ તો ઉપરવાળાનું છે, આ એમાં શું લગાડો? આપણને કઈ એના સાધન આપણી પાસે છે નહીં, એટલે આપણને ખબર જ નથી પડતી કે મનની તાકાત શું છે, મન શું છે. એટલે આપણે વાપરી ખબર જ નથી તો એને વાપરવું કેમ? હા કે ના? બરાબર છે? તો લેમ્પ છે એ હાર્ડવેર છે, એ દેખાય છે, પણ એને ચલાવનારો પ્રકાશ છે એ પાવરમાં છે. એમાં શરીર શું છે? હાર્ડવેર છે, પણ આને ચલાવનારી શક્તિ છે એ અદ્રશ્ય શક્તિ છે, એ મનની શક્તિ છે, એ દેખાતી નથી. નહીં તો આપણને બધાને ન ખબર પડે, એ બાપુજી જાય, જો જો જાય. દાદા જ્યારે જાય ત્યારે આપણને ન દેખાય, એ ન દેખાય. બાપુજી આપણે ક્યારે આવીએ છીએ એ નથી દેખાતું અને જાય એ પણ નથી દેખાતું. શું કામે? એ અદ્રશ્ય શક્તિ છે. સમજાણું? તો વૈજ્ઞાનિકોએ પ્રયોગ કરી લીધા, કોઈ પકડી શક્યા નહીં. એટલે આપણે એને સમજી, તો આપણે સમજવાનો પ્રયાસ કરીએ એને કે છે શું મન છે. મન એક શક્તિ છે અને એના અલગ અલગ અવસ્થાઓ છે. એમાં એક અવસ્થા સવારે મેં વાત કરી હતી, જાગ્રત અવસ્થા, કોન્શિયસ. બીજી અવસ્થા છે તે અર્ધ જાગ્રત અવસ્થા. જાગ્રત અવસ્થા એટલે જેને આપણે બુદ્ધિ, વિવેક, સમજ, વિચાર શક્તિ કહીએ, વિચારવાની શક્તિ ટૂંકમાં, બરાબર છે? હવે આપણે બધામાં કેટલો પાવર છે તમે જોવો, એ શક્તિ કઈ રીતની છે, કઈ રીતની કામ કરે છે, આપણી પાસે પાવર, એ મનની શક્તિનો પાવર કેટલો છે જાણવું છે? પહેલી વાર કોણ કોણ છે? ફર્સ્ટ ટાઈમ પૂરો હાથ ઉપર કરો એટલે આળસ એ ઉડી જાય બધું. ઓહો, મોટી સંખ્યા છે. એકવાર જોરદાર તાળી તમારા બધા માટે. તમારે બધાએ જાણવું તમે કોણ છો? કયો તો કોણ છો? પેલા તમે કયો કોણ છો? માણસ. માણસ કોને કહેવાય? ના ના, આપણે હમણાં જો તળિયે જાય એટલે ખબર પડશે બધું. માણસ એટલે શું? તો છેવટે શું આવે ખબર? એ કે બે પગ હોય, બોલતો હોય, એવું એવું બોલતો તો બધાય ઢોરે બોલે. માણસને માણસની વ્યાખ્યા ખબર નથી. મેં કહી દીધી પેલા, ભગવાનનું ટોટલ અનુકરણ કરે એ માણસ. શરીરથી કોઈ માણસ નથી થતો, કર્મથી માણસ થાય છે. શરીર મળી જવા થોડો માણસ થઈ જાય, તો તો બધાય ભગવાન થઈ જાય, હે ને? એ કામ કેવું કરે છે, જીવે છે કેવું, એના ઉપર છે. ઓકે, ચલો.
મોબાઈલ કોની કોની પાસે છે? ઇન્ટરનેટ? ઇન્ટરનેટ કોના મોબાઈલમાં? હાથ ઉપર કરો, ઇન્ટરનેટ વાપરતા હોય બધા. અચ્છા, બસ. આ બાજુ કેમ એમ અડધા વાપરે અડધા નથી વાપરતા? આ બાજુ ઓછું આવે? એટલે ઇન્ટરનેટ વગરનો પ્લાન જ ક્યાં કંપનીમાં છે? કેમ જૂના? ઇન્ટરનેટ તો ફરજિયાત છે. હા, ચાલો, ઇન્ટરનેટ વગરના ફોન કોની પાસે છે? તો એ લોકો હુતા છે, મારી વાત ના સાંભળે. એકવાર ઉઠાડો, ઉઠાડો. થોડું વોલ્યુમ આપવું પડે એવું લાગે મને, ગળું. ઇન્ટરનેટ છે બધા પાસે? તમે વધારે જમી લીધું એવું લાગે. ચડ્યું છે, ચડ્યું છે તમને. શું ખાધું? શું જમ્યા? શું જમવાનું? શું હતું? નાસ્તો? મોહનથાળ. મોહનથાળ ચડ્યો ભાઈ. તો તમને ખબર દારૂ ચડે એમ આઈ ચડે હો. દારૂ ચડે ત્યારે શું થાય દેવરાજભાઈ? શું થાય માણસ? શું જોયા તો હોય ને, ભલે ને લગ્ન ન થયા, જાનમાં ન ગયા હોય, આવું કરે ને, આવું કરતા હોય ને, તો પછી જમ્યા પછી આવું ન થાય? બે હરખું જ કહેવાય. તો એ જમવાનું ચડે. શું કામે ચડે? કે ખાલી પેટ હોય ને ત્યાં સુધી આપણી ટોટલ ઉર્જા એક સમાન વહેતી હોય છે સર્ક્યુલેશનમાં, બ્લડ સર્ક્યુલેશન આખા શરીરમાં થાય. પણ જેવા આપણે જમીએ ને એવું આપણા હોજરી ઉપર પાચન આખું તંત્ર જે છે એના ઉપર એને પચાવવા માટે બ્લડ ત્યાં જતું રહે, કારણ કે ત્યાં ઉર્જાની વધારે જરૂર પડે. એટલે અહીંથી ફ્લો ઓછો થઈ જાય મગજ ઉપરથી. એટલે ઊંઘ જમ્યા પછી જ ઊંઘ આવે કે નહીં? સાચું કહેજો. મને તો આવે ભાઈ, તમને આવતી હોય કે ન આવતી હોય. મને જમવું એટલે ઊંઘ આવે. આ તો હું બપોર જમ્યો નથી એટલે નથી આવતી. ચાલો, તો એ સ્વાભાવિક છે, એમાં કંઈ ડરવાનું નહીં. આવે તો આવે. તો એનું હથિયાર છે આપણી પાસે, જલ્દી પચી જાય, ઉર્જા આવી જાય. તાલી.
मेरी हवेली के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी हवेली के भाग आज खुल जाएंगे, राम आएंगे। ये राम आएंगे, आएंगे, राम आएंगे। राम आएंगे, आएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी। ये दीप जला के मैं दिवाली मनाऊंगी, दीप जला के दिवाली में मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरी हवेली के भाग आज खुल जाएंगे, राम आएंगे। ધન્યવાદ. આપણે ક્યાં શબરી છે, આપણે ઝૂંપડી હોય, આપણે હવેલી બોલાય ને, બોલે ઈ થાય. યસ, ચલો.